ઘટના એવી બની છે કે અમારે ભાઈ સુનિલભાઈને અઢી વર્ષ પહેલાં એને કોર્ટ મેરેજ કરેલ હતા આ રાજકોટ નિવાસ થયા રવિ રવિભાઈની બેન સાથે તો એ રવિભાઈએ અહીંયા સમાધાનના બાને બોલાવી અને સુનિલભાઈને તેના ડેલે તાયરના ડેલે સામુંડા નગર કુવાડવા રોડ ત્યાં બોલાવી અને પહેલાં ચા પાણી પાયા માવો ખવડાવ્યો અને પછી ભાઈ ઉપર હુમલો કર્યો સુનિલ ઉપર પેલા પાટું મારીને ફેંકી દીધો અને માથે બેહી ગયો સાથી ઉપર બે હાથ પકડી લીધા હતા અને એક એનો ભાઈ બંધ હતો એને ક્રોમી અને પાઇપથી પગમાં બે પગ ભાંગી સારવાર હતા પછી શું થયું સારવાર અર્થે અહીંયા બાર તારીખે રાતે નવ વાગે અહીંયા લઈ આવ્યા હતા ત્યારે ડ્રેસિંગ કરતા હતા ત્યારે ત્રણ કલાક બોલતો ચાલતો હતો અને બધું સારું હતું પછી દાખલ કર્યા ક્રોમા પાંચમા મારે ત્યાર પછી બીજા દિવસે બોલવાનું બંધ પાણી નહોતો પીતો અને કોઈ વસ્તુ કાંઈ ખાવાની કોઈ વસ્તુ નહીં ત્યારબાદ ત્રણ ચાર દિવસ દાખલ રહ્યા અને ડૉક્ટરે કીધું કે આને શ્વાસની તકલીફ છે નામ છે ને ડૉક્ટરની જરાક બેદરકારી હતી બરાબર એટલે એને કાંઈક અમને જણાવ્યું નહીં અને આજે સવારે વહેલા પાંચ વાગે સાડા ચાર પાંચ વાગે સુનિલ ભાઈ નું મૃત્યુ સાથે હોવી જોઈએ કે એને પેલા તો સરકસ કાઢવાનું બીજા નંબર માં એને એટલી આકરામાં આકરી કે આવા કોઈ ના દીકરા ને આવી રીતે કોઈ કરે જ નહીં હું તો છું કે ફાંસી ની સજા દેવી જોઈએ અને કોર્ટમાં મેરેજ કરેલ હતા છતાંય આવી રીતે હુમલો કરેલો